સૌરાષ્ટ્રના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને આપના પૂર્વ નેતા રાજૂ કરપડા અત્યારે હાલ આમને સામને છે. એકબીજા પર આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને પાર્ટીની અંદર અંદરો અંદરના ડખા ચાલી રહ્યા છે એવી વાતોની વચ્ચે હવે Isudan Gadhavi આ સમગ્ર મામલે પોતાનું મૌન તોડ્યું છે. તેના વિશે વિગતે વાત કરીએ કે Isudan Gadhavi દ્વારા શું કહેવામાં આવ્યું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીમાંથી ભલે ગમે એટલા આગેવાનો જાય, પરંતુ ખેડૂતો માટે ટાઈગર અભી જિંદા હૈ, આ શબ્દો છે Isudan ગઢવીના. જે રીતે આપણે જોયું કે આમ આદમી પાર્ટીની અંદર અંદરો અંદરના ડખા સામે આવ્યા, ગોપાલ ઇટાલિયાની સામે આક્ષેપો મૂકવામાં આવ્યા કે ગોપાલ ઇટાલિયા જોઈએ એવું રાજૂ કરપડા માટે લડ્યા નથી, તેમને વધારે જેલમાં કેવી રીતે રહેવું પડે, એ દરેક આક્ષેપોની વચ્ચે આપણે જોયું હતું કે ગઈકાલે બંને નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેની અંદર આ સમગ્ર વિષયને લઈને ખુલાસા કરવામાં આવ્યા હતા. પરંતુ હવે જ્યારે એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો એ જ દરમિયાન Isudan Gadhavi દ્વારા કહેવામાં આવ્યું છે, જૂના કેસોને લઈને વાત કરવામાં આવી છે, એટલું જ નહીં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું દબાણ છે એટલા જ માટે થઈને રાજૂ કરપડા એ ક્યાંક આ પગલું ભરવામાં આવ્યા છે એવા પણ આક્ષેપો તેમના ઉપર મૂકવામાં આવ્યા છે. પરંતુ ખેડૂતો માટેની લડાઈ છે તે આમ આદમી પાર્ટી અટકવા દેશે નહીં એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને Isudan Gadhavi દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
રાજુભાઈએ પાંચ વર્ષ આમ આદમી પાર્ટીમાં કામ કર્યું, એમનો ધન્યવાદ. આમ આદમી પાર્ટી એ સંઘર્ષનો રસ્તો છે. અમે બધા લોકો જે આવ્યા છીએ એ સામાન્ય ગરીબ મધ્યમ વર્ગમાંથી આવ્યા છીએ અને અમે નરેન્દ્ર મોદી અને અમિત શાહને ચેલેન્જ કરીએ છીએ અને એટલા માટે આમ આદમી પાર્ટીમાં રહેવું એ સહેલું નથી. આમ આદમી પાર્ટીમાં તમે જ્યારે અવાજ ઉઠાવો છો ત્યારે એ લોકો કોશિશ કરે છે જેલમાં નાખવાની, ખોટા કેસોમાં નાખવાની. તમે તમે ચૈતર વસાવાને જેલમાં નાખ્યા, એમણે ફોડવાની કોશિશ કરી, એમને ડરાવવાની કોશિશ કરી, એમને ધમકાવવાની કોશિશ કરી. અમને બધાને જેલમાં નાખ્યા હતા, અમને પણ ડરાવવાની કોશિશ કરી હતી કે તમારા ઉપર કેસ થશે, તમને જેલમાં નાખી દેવામાં આવશે, ફરીથી બીજો કેસ થશે. મેં સાંભળ્યું છે રાજુભાઈ ઉપર પણ અલગ અલગ કેસો હતા, એમને ડરાવવાની કોશિશ કરી. ભાજપે હળદરમાં એટલું અત્યાચાર કર્યું, રાજુભાઈ, અમારા પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર ઉપર, રમેશ મેર ઉપર અને તમામ નાગરિકોને, ખેડૂતોને ઘરમાંથી ઘૂસી ઘૂસીને ભાજપે માર માર્યા. એટલે ભાજપને વિરુદ્ધ આખો ગુજરાતમાં માહોલ થઈ ગયો હતો કે ભાજપ તો અંગ્રેજોથી બદતર છે. ત્યારે એ માહોલ ઠારવા માટે સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના લીડરોને તોડવાની કોશિશ, નાકામ કોશિશ કરવામાં આવી છે અને એમાં રાજુભાઈને ભાજપે કોઈને કોઈ રીતે ડરાવ્યા હોય એવું અમને લાગી રહ્યું છે અને એટલે રાજુભાઈએ આમ આદમી પાર્ટી છોડી છે. અને આગામી સમયમાં મને લાગે છે કે ભાજપ હંમેશા જે પણ લીડરો ઊભા થાય હાર્દિક પટેલ ઊભો થયો હતો પાટીદાર અનામત આંદોલનમાંથી, પાટીદારોનો હીરો બન્યો, ત્યારે ભાજપને ખબર પડી એટલે એનો કેરિયર ખતમ કરવા માટે હાર્દિક પટેલને ભાજપમાં લઈ ગયા, એને ખતમ કરી દેવામાં આવ્યો. ત્યારે હાર્દિક પટેલ પાસે બે માણસો ઊભા નથી રહેતા બિચારા પાસે. એવી જ રીતે અલગ અલગ તમે અત્યાર સુધી આંદોલનો જુઓ, અને જે જે આંદોલન કરે છે આંદોલનને તોડવાની કોશિશ ભાજપ કરે છે અને નેતાઓને તોડવાની કોશિશ કરે છે. ખેડૂત આંદોલન થયું, કડદાકાંડ બંધ થયું, રાજૂ કરપડા ઉભર્યા, તો એ ખેડૂતોના આંદોલનને ખતમ કરવા માટે રાજુ કરપડાને ભાજપે એન can પ્રમાણે ડરાવ્યા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. રાજુભાઈ માણસ સારા છે, હિંમતવાળા છે, મજબૂત છે, પણ કદાચ કોઈ મજબૂરી એમની રહી હશે અને એટલા માટે હું ખેડૂતોને વિનંતી કરું છું કે તમારી લડાઈ અટકવાની નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પહેલા પણ કહું છું ને આજે પણ કહું છું, ટાઈગર અભી જિંદા હૈ. અને ઘણા લીડરોને આપણે તૈયાર કરવાના.
જે રીતે Isudan Gadhavi દ્વારા કહેવામાં આવ્યું છે અને ખાસ કરીને અત્યારે હાલ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા એવું જ કહેવામાં આવી રહ્યું છે કે ભલે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું હોય, પરંતુ આનાથી આમ આદમી પાર્ટીને કોઈ ફરક પડશે નહીં. આપણે જોયું હતું કે રાજુ કરપડા દ્વારા ગોપાલ ઇટાલિયા ફક્ત એક ઉપર નહીં, મનોજ સોરઠિયા ઉપર પણ એટલા જ આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે તે લોકો દ્વારા ક્યાંક કાવતરું રચવામાં આવ્યું છે કે જેનાથી રાજૂ કરપડા છે તે વધારે જેલની અંદર રહે. પ્રવીણ રામ જે જેલની અંદર તેમની સાથે હતા એને લઈને પણ ક્યાંક ને ક્યાંક ખુલાસા કરવામાં આવ્યા છે. એ બાદ અમારા એડિટર ગોપી ઘાંઘર છે, એમણે પ્રવીણ રામનું ઇન્ટરવ્યુ કર્યું હતું. એ સમયે પણ તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રાજુ કરપડાને ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, અધિકારીઓ છે, લોકો જેલમાં મળવા આવતા હતા. પરંતુ જે રીતે અત્યારે હાલ Isudan Gadhavi દ્વારા સમગ્ર વિષયને લઈને મૌન તોડવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે ટાઈગર અભી જિંદા હૈ, ત્યારે જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના આંતરિક ડખાની અંદરથી કોઈ ખુલાસા સામે આવે છે કે કેમ, અથવા તો પછી રાજકારણની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.